નમસ્કાર મિત્રો, kodinar શહેરના લાલકવાડી વિસ્તાર જ્યાં અજીતસિંહનું સ્ટેચ્યુ છે એની પાસે જ singhada nadi છે. એ સિંગવડા નદીમાં કોઈ અજાણો પુરુષ ડૂબે છે. એ સવારના 6 વાગ્યાની વાત છે, પણ અત્રે બધા લોકો આવી ગયા છે તાબડતોબ વહેલી સવારે. નગરપાલિકા, kodinar પોલીસ તેમજ ફાયર બ્રિગેડ તમામ ટીમો અત્રે અહીંયા પહોંચી ગઈ છે અને તેઓને કાઢવાની કોશિશ કરી રહ્યા છે. હવે કોણ હોય એ તો એને બહાર કાઢ્યા પછી જ ખબર પડશે કે કોણ છે.
ના ભાઈ, ઝાડવામાંથી ઉતરી જવાય ત્યાંથી.
હા, ઝાડવામાં ધવલા કરો તો.
જો આ બધું.
આ ભાઈ જે અંદર ગયા છે એનું નામ શું છે?
નામ ખબર નથી, મછિયારા છે. નામ નથી આપણા ખબર હજી.
એ જે ભાગે.
એ તો અમુક ને આ તરતા તરતા જાય ને એટલે ભાગી જાય.
શું છે સીડીનો મુલતવી રાખ્યું ભાઈ?
સીડીનો હવે કોઈ કરે નહીં તો પછી આ લોકો પછી
એ અહીંથી છે ને ઝાડવું છે ને, ત્યાંથી ઉતરી જવાય એમ છે. અહીંથી ઉતરાય એમ છે.
આ ગયા તો ખરી બે હા.
ગયા ઓલા ભાઈ પર ગયા છે.
ના, અહીંથી ઉતરાય એમ છે. અમે મેચ રમવાના.
આ ભાઈ જે નીચે ઉતર્યા, ભાઈ નીચે ઉતર્યા કોણ છે?
એ આપણે વેરાવળથી fire
Veraval fire NDRF team કે નગરપાલિકા વેરાવળ.
હે ભાઈ,
ઉભા રહો, ઓલું કરી દો.
સ્ટોપ કરો.
નહીં નહીં,
હા, અહીંયા ઊભી જાઓ.
ઘટીએ તો ખરી. ગાંઠું બરોબર છે ને? હું
ઓલા કેમ અટકાણા?
હું થયો? બોલ બોલ. આવે જ ભાઈ, આવે જ ભાઈ, આવે આવે તારી યારે. હા, એને કઈ નાણા ઉતી આવતો રે.
પાણી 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 વધારે છે અહીંયા.
ઊંડું છે ને.
આરામથી, ઉતામળ કરમાં. હા,
ઓલા કેમ પછી ઊંધા વહી જાય? હે
હમું તરવા કરતા છે ને ઊંધું સ્પીડ થી તને
ઈ ને એટલે
નાડું તારી બાજુમાં છે.
પકડીએ તો ઓલો ભાઈ પાછો અટકી જાય.
નહીં ના, એટલે આ કઈ હિંમત હારી ગયો હોય તો ક્યાં જવું?
હે.
એ વેરાવળના છે. ખરેખર શું છે? હા, નાને ના ડબકા લેતો હતો, ખાલી બોડી જ ડબકા લેતી હતી એમ ને.
આ ભાઈ એને કે આયા રાખો, એ એને કે આયા રાખો કોકા.
ગમે તે એક જણો લઈ લઉ.
ન્યા થોડો જાય, અહીંથી થોડા ન્યા જાય કઈ. આય ન્યા થોડી રે યાર.
એ નાડો આયા છે, સીડી લાવો અહીંયા, સીડી અહીંયા લાવો, સીડી. હાલો ભાઈ હટી જાઓ. એ સીડી લાવો ફટાફટ ફટાફટ. એ જાઓ જાઓ, અમે લેવા લાગો એને સીડી. એ ભાઈ સીડી ને લેવા લાગો, જાઓ તો. આ બાજુ લઈ લો.
એ કેસી, હા કેસી, હાલો.
હે જીવે જ ને. હાલો હાલો
આ ઘણી ઉપર સીડી નથી મોટા ભાઈ.
હાલો આવો દો.
સીડીથી લોકેશન સારું છે અહીંયા.
ઉભો રહો, અહીંયા અહીંયા આ દોરી અહીં છે પણ.
આગળ તાકાત કરાવી.
ઉભો રહો, ઉભો રહો. એ દોરી અહીંયા અંબાવી દો, દોરી આમ પાછળ અંબાવી દો, દોરી આ બાજુ આમ અંબાવો એટલે ખેંચાય.
નાડું પકડી રાખો.
હાલો બા, હાલો પહોંચી ગઈ, પહોંચી ગઈ, પહોંચી ગયું, પહોંચી ગયું.
હાલો, પકડી રાખજો એને.
હાલો આવો.
ના જીવ તો હું હોય.
હાલો હા, જીવે જીવે ભાઈ, જીવે ભાઈ, જીવે.
બસ, હવે
પાગલ જેવો લાગે.
હા, તું પેલા અંબાવી આરામથી.
હાલો હાલો, આવી તમે ફેંકતા નહીં, ફેંકતા નહીં, ફેંકતા નહીં.
આવી આ અંબાવી, અંબાવી પેલા.
એ પાછું પડી જાય, એ પડી જાય પાછું.
લાવો, બરો, લાવો લાવો, એ લાવો જલ્દી.
હાલો એ લઈ લો, એ લઈ લો. નાડા ફેંકા કરજો, નાડા ફેંકા કરજો. અક્ષય, અક્ષય થોડો, અક્ષય.
બોલ નાખો.
હાલો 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 હાલો, ચલો ચલો, ઉપર આ જાઓ.
બોલવું હોય તો બોલ નાખો તમે.
આ મહારાષ્ટ્ર નો લાગે.
હા, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર.
દોરી આ બાજુ લઈ લો તો, આ બાજુ દોરી લઈ લો તો, આ બાજુ અંબાવો, આ બાજુ
એને કમરે બાંધો.
આરામથી. તું એને ભેગો રહેજે.
આરામથી લાવો,
હાલો, પકડો આરામથી ભાઈ, આવો બસ.
આરામથી, આરામથી. ચલો થોડા સા તાકાત તો રખો. આરામથી, આરામથી. ભાઈ એને ચાપડા પડી જાય નહીં એને હા
ભાઈ, અહીંયા આવી જાય એટલે પકડી લે.
ચાલુ રાખજો. હા
દોરી તાણોમાં, દોરી તાણોમાં, દોરી. બે જણા અહીંયા બી આવો તો, બે જણા અહીંયા બી આવો, આવે એટલે હાથ પકડી લો ખાલી.
ભાઈ, એ તારે જ કરવું પડીએ ભાઈ, બોડી બિલ્ડર તારે જ ખેંચવો પડીએ.
એક કામ કરવી, આ સીડી નામ કરવી એટલે હાલીને વહી આવીએ.
નહીં નહીં, આગળ.
હાલો હાલો હાલો, એ હાલો હાલો, ખેંચો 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 ખેંચો.
હા.
જયેશભાઈ પાણી પી ગયો છે.
આ પાણી તો આ જો માથામાં લાગી જાય ની સીડીનો ખૂણો લાગી જાય ની માથામાં.
હા.
હા.
આગળ વધો.
ઉપાડો.
ઓલા ભાઈને કે
આપો બોડી એ જો એવી બોડી છે.
આરામથી, આરામથી, બસ.
Heavy body, heavy body.
ભાઈ હાલો, હાથ પકડો, જો હાથ પકડ, એ હાથ દો ઇસકો, હાથ દો, હાથ દો, હાથ દો.
આને તમે પકડી રાખો સંજય, આ ભાઈને તમે પકડી રાખો.
મહાદેવ.
એનો હાથ ન હાલતો, એનો હાથ ઠરી ગયો એટલે કોકડાઈ ગયો હાથ.
ઠરી ગયો, ઠરી ગયો. હાલો હાલો,
હાલો, 2 મિનિટ ઉભા રહો, આરામથી,
ઉભા રહો,
હા, આરામથી, આરામથી બેટા, આરામથી.
આરામથી.
ધીમે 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 ભાઈ, ધીમે ધીમે.
દોરી ખેંચી લો.
હાલો, પકડો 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 પકડો.
હાલો દાદા, હાલો.
હાલો બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો,
અંબે માતા કી જય.
જય. આભાર, શાબાશ.
ભાઈ welcome, welcome.
તમારું નામ શું?
ભૌમિક પરમાર.
ભૂમિત પરમાર. કયા?
કડવાસણ, કડવાસણ.
કડવાસણ.
વેરાવળ નોકરી કરું.
વેરાવળ નોકરી કરો. કેમાં નોકરી કરો?
ખેંચી લે, ઉપાડો.
ફાયર બ્રિગેડમાં.
હાલો, ઉપાડો હવે. હાલો, ખેંચો.
હાલો, તમારી જરૂર પડે ફોન.
તું પણ અહીંયા જો ભાઈ, તારું આનું ઇન્ટરવ્યુ તું આવ્યો તારે બેટા.
ઓલા ઓલાને ખેંચી લો પેલા, ઓલાને ખેંચી લો, પેલા ઓલાને ખેંચી લો, આને ખેંચી લો.
તમારું નામ શું છે? મનસુખભાઈ. કયા ગામના છે તમે?
પાછો પડી જાય હો.
રોહિસાના છે ને લાલકમાં રહે છે. આને પેલી હિંમત કરી અંદર ઉતરવાની, ત્યારબાદ તમામ લોકો એને સાથે જઈને અત્યારે એ મહારાષ્ટ્રનો કોયતો છે અને જીવિત છે.
ઉપાડો. પેલા ધક્કો મારો થોડો. એમ નહીં, હલવાઈ ગઈ, હલવાઈ ગઈ.
અત્યારે 108માં એને સરકારી દવાખાને લઈ જઈ રહ્યા છે. 108 બધા
એ પછી લઈ લેજે, પછી લઈ લેજે. એ આને જવા દો.
ભાઈ, તું હાલ બહાર નીકળ.
ના ના, સરકારી દવાખાને લઈ જાવ ને.
સરકાર દવાખાને, સરકાર દવાખાને.
એ સરકારી દવાખાને જવા દો.
હબીબભાઈ એમની સાથે સાથી મિત્રો ફોન ઉપર થાંભલેથી તાબડતોબ બોડી કાઢવા માટે આવ્યા, પણ ભગવાનને સારું કર્યું કે એની પહેલા જ લોકો આવી અને વ્યક્તિને જીવિત છે અને એ જીવિત વ્યક્તિને બહાર કાઢી લેવામાં આવ્યા છે. હબીબભાઈ અને ધામળેજની ટીમને અમે આભાર માનીએ છીએ. અમારા રમેશભાઈ બધા.
હાલો હાલો, પોલીસ.
નમસ્કાર મિત્રો, જે kodinar singhada નદીમાંથી જે લાલકવાડી વિસ્તાર, જે વિસ્તારમાંથી જે નદીમાંથી જે જીવિત વ્યક્તિ જે મળેલ છે એ ખરેખર મહારાષ્ટ્રનો કોઈ તો નથી, માફ કરજો મને, કારણ કે મેં અગાઉ એનું નિવેદન આપેલું છે આમાં કે મહારાષ્ટ્રનો કોઈ તો દેખાવથી એવો લાગતો હતો, પણ ખરેખર તેઓ કેશોદના છે ને
ભરત લાખા સોલંકી.
ભરતભાઈ લાખાભાઈ સોલંકી છે. તો વધુ માહિતી માટે આપણે રમેશભાઈને મળીએ. રમેશભાઈ બજાજ.
તાલુકાની સમગ્ર સેવાભાવી જનતાને જણાવતા જણાવવાનું કે આ જીવિત માણસ સિંગોડા નદીમાંથી મળેલ છે, જે મૃત સમજતા હતા બધા. પબ્લિક ટોળે ટોળા વળતી હતી, લોકોના ટોળે ટોળા વળતા હતા. અને મામલતદાર સાહેબ પોતે આવી ગયા, નાયબ મામલતદાર આવી ગયા, નગરપાલિકાની ટીમ આવી ગઈ, 108ની ટીમ આવી ગઈ, સમગ્ર પોલીસ સ્ટાફ આવી ગયો, સમગ્ર સાહેબ આવી ગયા, પોલીસની ગાડીઓ આવી ગઈ, તમામ ટીમ કામે લાગી ગઈ. અને માનવ સેવા મંડળવાળા, ગુરુનાનક સેવા મંડળ અને હરિઓમ સેવા ટ્રસ્ટના બધા મિત્રો પણ આવી ગયા અને મહા મહેનતે આ જીવિત માણસને બહાર કાઢવામાં આવ્યો, જેમાં સમગ્ર અધિકારીગણનો પણ પૂરેપૂરો સંપૂર્ણ સહકાર છે. અમારી સાથે પોલીસ હેડ કોન્સ્ટેબલ શ્રી ભીખુભાઈ જુણેજાએ પણ સારી જહેમત ઉઠાવી, સાથે બહાદુરસિંહ સિસોદિયા પણ હતા, સાથે Karsanbhai Solanki head constable, Bahadursinh head constable અને વિજયભાઈ જીલુડિયા હેડ કોન્સ્ટેબલ, સમગ્ર પોલીસની ટીમ પણ અમારી સાથે જ હતી મહા મહેનતમાં. અને આ માણસ જીવિત છે અત્યારે અને હાલ સારવાર હેઠળ છે. અમે સરકારી દવાખાને સાથે છીએ અને ડૉક્ટરોને પણ અમે જાણ કરી કે આમાં કોઈ પણ સારવારની જરૂર પડે તો અમારી ટીમ ખડે પગે છે અને અમે અત્યારે એની સાથે જ છીએ. ને આ વ્યક્તિ ભરતભાઈ લાખાભાઈ સોલંકી જેઓ એમ કહે છે કે મારી ઉંમર 55 છે, પણ 55 લાગતી નથી, અંદાજે 40થી 45ની ઉંમર લાગે છે. અને પોતે કે કેશોદનો હું રહેવાસી છું અને અત્યારે હું અહીંયા ભંગાર વીણતો હતો, મારા ઘેરથી કુતિયાણાના છે, એનું નામ જયા છે, જયાબેન છે. આવી માહિતી અમને એણે મૌખિક આપેલી છે અને વધુ માહિતી માટે અમે તમારો સેવાભાવી જનતા, સમગ્ર તાલુકાની જનતાને જાણ કરશું. આ માણસ અત્યારે જીવિત છે ને સમગ્ર સ્વસ્થ જ છે અને અત્યારે એની સેવાઓ, આ અત્યારે એની સારવાર સંપૂર્ણ ચાલી રહી છે. એટલે અમારી ટીમ પણ ખડે પગે છે અને પોલીસ સ્ટાફ પણ અમારી સાથે ખડે પગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. હાલો, એ પણ બોલવું પડશે, તમે બોલી નાખો.
એમના હાથમાં જય શ્રી રામ નામ લખેલ છે, તેમજ ભરત લખેલ છે અને ડબલ દિલ બનાવેલ છે એમાં.
ડાબા
તેમજ શંકર ભગવાનનું પણ એને સ્ટેચ્યુ બનાવેલ છે, એટલે કે તાજવાથી ત્રોફાવેલ છે શંકર ભગવાન.
શંકર ભગવાન અહીંયા
આ ખોલો, આ ખોલો, આ ખોલો, ખોલો, ખોલો. હા, નમસ્કાર મિત્રો, અત્રે kodinar નગરપાલિકામાં અમે હોય અને ચીફ ઓફિસર સાહેબ સાથે આપણે વાત કરવાની હોય મિત્રો, તો જે kodinar શહેરમાં જે સિંગોડા નદીમાં એક વ્યક્તિ ડૂબતો હતો અને જેમને બચાવવામાં આવ્યો છે અને kodinar નગરપાલિકામાં એમની જાણ 9 કલાકે થઈ હતી અને તાબડતોબ kodinar નગરપાલિકાનો આખો પૂરો સ્ટાફ અને ફાયર બ્રિગેડ સાથે ત્યાં આવ્યો હતો અને એ વ્યક્તિ ડૂબતો હતો, એમને બચાવવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે આપણે ચીફ ઓફિસર સાહેબને મળીએ.
આજે સવારે 9 કલાકની આસપાસ અમને ફોન આવેલો કે એક વ્યક્તિ લાલકવાડીની પાછળનો ભાગ જે છે એમાં નદીમાં ડૂબી રહ્યો છે, સિંગોડા નદીમાં. તો અમને જાણ થતાં અમે તરત જ ફાયર બ્રિગેડ અમારા ટીમ આખી ત્યાં રવાના મોકલી આપી હતી અને એક વ્યક્તિ જે ડૂબી રહી હતી એમના અમારા જે તરવૈયા છે ભૌમિકભાઈ, એ પોતે એમાં તરી અને જઈ અને એ વ્યક્તિને બચાવી લીધેલ છે અને એ વ્યક્તિ એની કન્ડિશન હાલ સારી છે અને હાલમાં સરકારી દવાખાનામાં એડમિટ સારવાર હેઠળ છે.
સાથે જે વ્યક્તિ જે ડૂબતા હતા એમની જે બચાવનાર વ્યક્તિ છે એ ભૌમિકભાઈ છે. ભૌમિકભાઈને પણ મળીએ અને વિશેષ માહિતી તેમની પાસેથી પણ મેળવીએ.
શ્રી પરમાર, વેરાવળ ફાયર બ્રિગેડ, kodinar નગરપાલિકામાંથી જસુભાઈનો ફોન આવતા આજ રોજ 9 વાગે ફોન આવતા અને અમારા ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર રવિરાજ અને સુનિલભાઈ જમાદારનો ફોન આવતા અમે ઘટના સ્થળે ઉપર જઈ અને ખબર પડી કે આવી રીતના 1 કિલોમીટર જેટલું દૂર લાશ છે તો એને કાઢવાની છે, પણ ના જતાં તે જીવિત અવસ્થામાં હોવાથી એને રેસ્ક્યુ કરી અને ત્યાંથી લઈ અને સરકારી દવાખાને મોકલેલ છે, સારવાર હેઠળ મોકલેલ છે.
108 દ્વારા તેઓને kodinar સિવિલ હોસ્પિટલ એટલે કે સરકારી દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓને પૂછતા તેઓ પાસેથી માહિતી મળેલ કે તેઓ ભરતભાઈ લાખાભાઈ સોલંકી હોય અને તેઓ દેવી પૂજક હોય, હાલ kodinar માં રહે છે પણ મૂળ કેશોદના હોય અને ભંગારનો વેપાર કરે છે. મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar ki Aawaz YouTube channel JK Mer. નમસ્કાર મિત્રો, વાત કરતાં એવી વાત જાણવા મળી કે જે નદી singhada નદીમાં જે વ્યક્તિ જે ડૂબી ગયો હતો તેઓ જીવિત તો મળી ગયા છે, પણ એક વ્યક્તિએ જોયો કે એમની સાથે બીજો પણ વ્યક્તિ હતો. એમ જોનારા વ્યક્તિઓ કહે છે કે ભાઈ આ એક વ્યક્તિ નહોતો, બે વ્યક્તિ હતા. તો શું બીજો વ્યક્તિ પણ હજી નદીમાં ડૂબેલો હશે?